નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવાર, ગુજરાતી તિથિ આસો સુદ અને છઠ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. પહેલી ઓક્ટોબરથી દેશમાં લાગુ થશે પાંચ મોટા ફેરફારો. એલપીજી સિલિન્ડરના ભાવથી લઈને પેન્શનના નિયમો સુધી દરેકના ખિસ્સા પર દેખાશે અસર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પંજાબના સત્યાવીસ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા બે હજાર રૂપિયા. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને ખખડાવ્યા, ધારાસભ્યના દબાણમાં ગેરકાયદેસર મિટિંગ બોલાવી. ગુજરાતમાં મોટા ફેરબદલની તૈયારીઓ, ભાજપના મંત્રીમંડળમાં સત્તરમાંથી બાર મંત્રીઓની ખુરશી જવાની સંભાવના. ખાલિસ્તાની આતંકી પન્નુએ અજીત ડોભાલને ખુલ્લો પડકાર ફેંક્યો, કહ્યું કેનેડા કે અમેરિકા આવીને મારી ધરપકડ અથવા પ્રત્યાર્પણ કરવાનો પ્રયાસ તો કરો. એઆઈના કારણે પુરુષો કરતાં મહિલાઓની નોકરી પર જોખમ, યુએનના રિપોર્ટમાં મોટો ખુલાસો. નકલી પોલીસ બનીને ગુનાખોરી કરવામાં ગુજરાત દસમા ક્રમે, યુપી, મહારાષ્ટ્ર આ યાદીમાં ટોચ પર. ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી. સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી પીએમ મોદીએ વર્ચ્યુઅલી લીલી ઝંડી બતાવી. ગોપાલ ઇટાલિયાનું દબાણ કામ કરી ગયું. પદયાત્રાની જાહેરાત થતાં જ સુરતમાં પચાસ હજાર રત્ન કલાકારોના બાળકોની ફી તાત્કાલિક ચૂકવાઈ. અભિષેક શર્મા અને હાર્દિક પંડ્યા પાકિસ્તાન સામેની ફાઇનલ મેચમાં નહીં રમે, અચાનક આવી મોટી અપડેટ. ઇઝરાયેલના કૃત્યથી વિશ્વમાં ખળભળાટ. ગાઝામાં મોબાઈલ નેટવર્ક હેક કરીને લાખો લોકોને નેતન્યાહુનું યુએન ભાષણ લાઈવ સંભળાવવા માટે મજબૂર કર્યા. મારવાના ઈરાદેથી મેદાનમાં ઉતરો, ફાઇનલ પહેલા શોએબ અખ્તરે પાકિસ્તાની ખેલાડીઓને આપ્યો મેસેજ. યુએનમાં કાશ્મીર મુદ્દો ઉઠાવવા બદલ ભારતે તુર્કીના રાષ્ટ્રપતિને કડક શબ્દમાં કહી દીધું, તમારે વચ્ચે પડવાની જરૂર નથી, તમે તમારું કામ કરો. અમારે ત્યાં એકસો પચાસ વિધર્મીઓ છે, તમે એમનો સામનો કરી શકશો? કોંગ્રેસના પૂર્વ એમએલએ ઇન્દ્રનીલ રાજગુરુએ હિન્દુ સંગઠનોને આપી ગાળો. સુરતમાં સાયબર કૌભાંડનો પર્દાફાશ. કતારગામ અને સરથાણામાંથી કુલ તેતાલીસ બેંકના ખાતામાંથી સોળ કરોડ પાંસઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આઠ આરોપીઓની કરાઈ અટકાયત. ગરબામાં અશ્લીલ video મામલે ધારાસભ્ય યોગેશ પટેલનું નિવેદન, આવા યુવક યુવતીઓને જાહેર મેદાનમાં જ મારો. ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ અમદાવાદમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, પીએમ મોદીની લોકપ્રિયતા ઓછી થવાના કારણે સરકારે જીએસટીના રેટમાં કર્યો ઘટાડો. બબાલ પછી સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, બરેલીમાં મૌલાના ભૂલી ગયા છે કે સત્તામાં કોણ છે. બિહારમાં પ્રિયંકા ગાંધીનો માસ્ટર સ્ટ્રોક, મહિલા મતદારોને આપ્યા ત્રણ મોટા વચનો.
બહિયલની ઘટના અંગે હર્ષ સંઘવીનું મોટું નિવેદન, દંગાઈઓને ગમે ત્યાંથી શોધીને જેલ ભેગા કરવામાં આવશે. બહિયલમાં ગરબા પર હુમલો કરનાર સાઠ આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત, રવિવારે સમગ્ર ગુજરાતમાં ઓપરેશન સિંદૂરના ગુંજશે ગરબા. ભારતીયોને બાંગ્લાદેશી ગણાવી ડિપોર્ટ કર્યા, ચાર સપ્તાહમાં પાછા લાવવા કોલકાતા હાઈકોર્ટનો કેન્દ્રને આદેશ. મૃત ગ્રાહકોના ખાતા માટે આરબીઆઈએ નવી માર્ગદર્શિકા જાહેર કરી, બેંકો વિલંબ માટે વળતર આપશે. અમદાવાદના સાબરમતી ખાતે દેશનું પ્રથમ મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ તૈયાર. કાનૂન વ્યવસ્થા બગાડનારાઓને સરકાર છોડશે નહીં, સીએમ યોગીની ચેતવણી. કોમેડિયન કપિલ શર્માને ધમકી આપનારને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે પશ્ચિમ બંગાળથી કરી ધરપકડ. જામનગર જિલ્લાની ખરીદ વેચાણ સંઘની ત્રેસઠમી વાર્ષિક સભા કેબિનેટ મંત્રી મુળજીભાઈ અને રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં સંપન્ન. ભાજપમાં નવી આગાહી થશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પાટીલ એક સાથે કમલમમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધશે. ફાઇનલમાં પહોંચતા જ પાકિસ્તાની ટીમના કપ્તાન પાવરમાં આવી ગયા, ભારત સામે મેચને લઈને કરી દીધી મોટી વાત, કહ્યું અમે કોઈપણ ટીમને હરાવવા સક્ષમ છીએ. છ દાયકા કરતાં પણ વધારે સમયથી દેશને સેવા આપનાર ફાઇટર પ્લેન મિગ એકવીસ આજે રિટાયર્ડ થશે. એરફોર્સ ચીફ છેલ્લી વખત ફ્લાઇટ કરશે, આ ફાઇટર પ્લેન લેશે તેની જગ્યા. રાજકીય નિવેદનોથી દૂર રહેવા આઈસીસીની સૂર્યકુમારને સલાહ, રાઉફ સાહેબઝાદા વિરુદ્ધ થઈ શકે છે કાર્યવાહી. દહેગામના બહિયલમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ બાદ પથ્થરમારો, પોલીસે કહ્યું સોશિયલ મીડિયા પોસ્ટ બની બનાવનું કારણ. અમને જ્ઞાન ન આપો, યુએનમાં વિદેશમંત્રી જયશંકરે પશ્ચિમી દેશોને આડે હાથે લીધા, અમેરિકાને પણ સંભળાવી દીધું. હજી પાકિસ્તાનનો ઘમંડ નથી તૂટ્યો, ફાઇનલમાં પહોંચ્યા બાદ પાકિસ્તાની કેપ્ટને ભારતને આપી સીધી ધમકી. મુંબઈ ઇન્ડિયન્સ ટીમના માલિક નીતા અંબાણીએ નવા મુખ્ય કોચ તરીકે લિસા કિટલીને મોટી જવાબદારી સોંપી. ટ્રમ્પની સતત ધમકીથી ડરેલો તાલિબાનનો સુપ્રીમ લીડર રોજ પોતાનું સ્થાન બદલી રહ્યો છે, છેલ્લા ત્રણ દિવસથી છે ગાયબ. બેંગલુરુના ટ્રાફિક માટે નહીં ખુલે વિપ્રોના કેમ્પસનો રસ્તો, અઝીમ પ્રેમજીએ ઠુકરાવી સીએમની માંગ. શેખ હસીનાને કંગાળ બનાવવા માટે દરરોજ બારસો કરોડ રૂપિયા જપ્ત કરી રહી છે બાંગ્લાદેશ સરકાર. લેહ હિંસા બાદ કેન્દ્રએ સોનમ વાંગચુક સામે કરી મોટી કાર્યવાહી, વિદેશી ભંડોળ મેળવવા માટે સંસ્થાનું લાયસન્સ કર્યું રદ. અમદાવાદમાં ચારસો વર્ષ જૂની મસ્જિદનો એક ભાગ તોડી પાડવા ગુજરાત હાઈકોર્ટે આપી લીલી ઝંડી.
અભિષેક શર્માની ઓડીઆઈમાં એન્ટ્રી, વિરાટ કોહલી અને રોહિત શર્મા બહાર, શ્રેયસ અય્યરને ઓડીઆઈ શ્રેણી માટે કેપ્ટન તરીકે નિયુક્ત કર્યો. ભગવાન વિષ્ણુને કહો કે મૂર્તિ સ્વયં ઠીક કરે, સુપ્રીમ કોર્ટના જજની ટિપ્પણીથી દ્વારકાના સદગુરુ શંકરાચાર્ય નારાજ. પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે તેતાલીસ કરોડના એમઓયુ કર્યા, પાંચસો લોકોને રોજગાર મળશે. ભેસાણ તાલુકા પંચાયતમાં શાસક પક્ષના નેતા પર હુમલો, પોલીસે ફરિયાદ દાખલ કરી. શાહબાઝ અને મુનીરને ફરી એક આંતરિક અપમાનનો સામનો કરવો પડ્યો, ટ્રમ્પે આમંત્રણ આપ્યું પણ બહાર બેસાડી રાખ્યા. ગુજરાત સરકારે આઠ તાલુકા સાથે વાવ થરાદ જિલ્લાની સત્તાવાર જાહેરાત કરી. સાણંદ તાલુકાના સરકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન પદે પ્રદીપસિંહ વાઘેલા ત્રીજી વખત બિનહરીફ. ભારતના સ્ટાર ખેલાડી વિરાટ કોહલીએ ટેસ્ટ અને ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી. સુરતમાં નશાની હાલતમાં બીઆરટીએસ બસના ચાલકે સર્જ્યો અકસ્માત, મુસાફરોના જીવ પડીકે બંધાયા. બાંગ્લાદેશમાં મોટું રાજકીય સંકટ, યુનુસ સરકાર અને સેના આમને સામને. આઈ લવ મહાદેવ અને આઈ લવ મોહમ્મદના પોસ્ટરોએ મુંબઈના રસ્તાઓ પર ધમાલ મચાવી દીધી. રાજસ્થાનના જેસલમેરમાંથી પકડાયો વધુ એક પાકિસ્તાની જાસૂસ, પૈસાની લાલચમાં આઈએસઆઈને પહોંચાડતો હતો સેનાની ગુપ્ત માહિતી. ભારતીય વાયુસેનાની વધશે તાકાત, સંરક્ષણ મંત્રાલયે સત્તાણું તેજસ જેટની ખરીદીને આપી મંજૂરી, દુશ્મનોમાં ફફડાટ. ભારતમાં એકતાલીસ ટકા ઇક્વિટી ટર્નઓવર ધરાવતા ટોચના દસ જિલ્લાઓમાં રાજકોટનો સમાવેશ.